હાલો વિદ્યાર્થી મિત્રો, એક જે યોજના છે એના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો નવથી બારના વિદ્યાર્થી માટે જે આ શિષ્યવૃત્તિ મળે છે અને જે જ્ઞાન સાધના જે સ્કોલરશીપ યોજના છે એના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તો આપણે કઈ રીતના એમાં પ્રોસેસ છે એ જાણીશું. તો આપણે જો વાત કરીએ તો બે હજાર ચોવીસમાં જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના છે એ એની આ ફોર્મ ભરવાના ઓનલાઈન મોડ ઉપર શરૂ છે. તો આમાં આપણે કઈ કઈ રીતના જે પ્રોસેસ હોય અથવા કઈ વેબસાઇટ પર જઈને પ્રોસેસ કરવી વાત કરીએ તો આપણે જ્ઞાન સહાય સ્કોલરશીપનો હેતુ શું છે અને યોજના કઈ રીતના છે અને પરીક્ષા પદ્ધતિ શું રહેશે અને how to online how to apply form કઈ રીતે તમારે ભરવાનું છે એના વિશે પણ આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ થોડી થોડી માહિતી મેળવતા જઈએ. આપણે વાત કરીએ તો પરીક્ષામાં માત્ર મલ્ટી એટલે એમસીક્યુ બેઝ ઉપર તમારી પરીક્ષા લેવામાં આવે છે. અને એકસો વીસ ગુણની જે પરીક્ષા હોય અને અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં તમે એક્ઝામ આપી શકો છો, પરીક્ષા આપી શકો છો. ને આમાં આના આધારે, મેરિટ આધારે તમારું જે છે સ્કોલરશીપ છે એ જે મળતું હોય છે એમાં પાસ થાવ તો બરાબર. તો આ રીતના છે. અને how to જે અપ્લાય એટલે ફોર્મ કઈ રીતના ભરવું, તો વિદ્યાર્થી માટે સ્કોલરશીપના લાભ મેળવવા માટે જે આપણે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં તમારે ખાલી H E B exam type કરી અને તમારે સર્ચ કરી દેવાનું, એટલે છે ઓફિશિયલી વેબસાઇટ એમની ખુલી જશે અને ત્યાંથી તમે છે આસાનીપૂર્વક ફોર્મ ભરી શકશો. આનો હેતુ એ જ છે કે વિદ્યાર્થીઓ છે ઓછા ખર્ચે આગળ સારો અભ્યાસ કરી શકે એના માટે જે યોજના છે એ લાગુ પાડી શકે, કારણ કે ગરીબ વિદ્યાર્થીઓ ગરીબ જીવન છે નીચે જીવતા, તો એના માટે ભણવું મુશ્કેલ બને છે. એટલા માટે જે યોજના છે અમલમાં મૂકવામાં આવી છે. તો આ ગુજરાત સરકારમાં જે સરકારે જે વિદ્યાર્થીઓમાં હિત માટે એક મસ્ત મહત્વનો નિર્ણય કર્યો છે. આ રીતનો વીડિયો હતો અને વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીને આવા યોજનાના વીડિયો અથવા ભરતીના વીડિયો, ત્યાં સુધી લઈએ આપણે રજા.